તો આઈ લવ મહંમદના પોસ્ટરને લઈ ઈમરાન ખેડાવાલાનું નિવેદન સામે આવ્યું છે. Ahmedabadમાં આઈ લવ મહંમદના પોસ્ટર ઈદ સમયના લાગેલા. પયગંબર પ્રત્યે પ્રેમ માટે આઈ લવ મહંમદના પોસ્ટર્સ લાગેલા છે. રાજ્યમાં કેટલાક સ્થાનોએ કોમી છમકલા થાય છે. સાંપ્રદાયિક સૌહાર્દ બગાડવાની કોશિશ એ રાજકીય હોઈ શકે. રાજ્યમાં શાંતિ અને સલામતી જળવાય એ સૌની જવાબદારી. લોકોને અપીલ કરું છું કે કોઈના ભડકાવવામાં ન આવે. કોઈ પણ પ્રકારે શાંતિપૂર્ણ વાતાવરણ ન બગડવું જોઈએ.
Ahmedabad શહેરના અંદર પણ ઈદે મિલાદનું જુલુસ જ્યારે નીકળ્યું ત્યારે આઈ લવ મોહમ્મદના બેનર એ સમયમાં લાગ્યા હતા. ઘણી જગ્યાએ બસ સ્ટોપ પર બી આજે પણ લાગેલા છે અને અત્યારે પણ ઘણી જગ્યાએ રોડ સાઈડ પર લાગેલા છે. મારા જાણવા મુજબ જે પ્રમાણે અત્યારે કોઈ પણ જાતના બેનર નવા કોઈએ લગાડ્યા નથી, આ બેનર લાગેલા છે ઈદે મિલાદ સમયના જ છે. અને લોકોએ આઈ લવ મોહમ્મદના બેનર એટલા માટે લગાડ્યા કે ભાઈ જે દુનિયામાં જે શાંતિનો સંદેશો આપ્યો છે એ પૈગંબર સાહેબનો જન્મદિવસ હોય છે. એ પૈગંબર સાહેબના જન્મદિવસે દરેક લોકોએ પોતાના ઘર પાસે પણ, પોતાના મહોલ્લામાં અથવા તો કોઈ જગ્યાએ કોઈ મોટા કાર્યક્રમ થતા હોય, પોતપોતાના ધર્મના અંદર જેટલો અધિકાર આપેલો છે, તમામ સમાજ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તમામ લોકોને મારી વિનંતી છે કે આ પ્રકારનું જે પણ અત્યારે જે લોકો એક ટ્રેન્ડ ચલાવી રહ્યા છે એને અંદર ખાસ કરીને યુવાનોના અંદર જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હું લોકોને વિનંતી કરું છું કે ગુજરાતના અંદર શાંતિ, સલામતી, સુરક્ષા તમામની જવાબદારી આપણા સૌની છે. અને આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય કોઈ જગ્યાએ, આપણે જોયું હશે કે અત્યારે બૈયલના અંદર, દહેગામના બૈયલના અંદર તોફાન થયું, બરોડાના અંદર થયું, ગોધરાના અંદર થયું, ત્યાં આઈ લવ મોહમ્મદની જે રેલી નીકળી અને કોઈએ કોઈ જગ્યાએ કોઈ કાંકરી ચાળો કરીને સોશિયલ મીડિયાના અંદર જે એક મેસેજ નાખ્યો જેનાથી આખા ગુજરાતના અંદર શાંતિ ઢોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મને લાગી રહ્યું છે કે અત્યારે જે પ્રમાણે ગુજરાતની શાંતિને ઢોળવાનો કોઈ પ્રયાસ કોઈ રાજકીય રીતથી થતો હોય એવું મને લાગી રહ્યું છે.